નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજી ઉવાચ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આખો દેશ ખુશીથી ઝૂમી ઉઠ્યો હતો કે વિનેશ ફોગટ આપણી મહિલા રેસલર ફાઇનલમાં આવી ગઈ હતી અને આજે એની બપોરે મેચ હતી, એટલે અમારા અહીંયા સમય પ્રમાણે બપોરે એની મેચ હતી, ફાઇનલ મેચ હતી. એટલે જો એ જીતે તો ગોલ્ડ હતો જ, તો આખા દેશ માટે ગૌરવની વાત થઈ જ જવાની હતી. હારે તો એ સિલ્વર હતો. એટલે અત્યાર સુધી આપણે બ્રોન્ઝ મેડલ જ મળ્યા છે, સિલ્વર હજુ મળ્યો નથી આ ઓલિમ્પિકમાં. એટલે આખો દેશ એક ખુશીનો માહોલ હતો આખા દેશમાં કે ચલો, આપણે વિનેશ ફોગટ ગોલ્ડ તો લઈ આવશે. અને એણે જે જપાનની મહિલા રેસલરને હરાવી હતી, એ રેસલર આમ અજેય જેવી હતી, એમ કે ખાસા બધી ગેમો જીતેલી ને ઓલિમ્પિક ગોલ્ડ પણ સારા એવા જીતેલી હતી. એટલે એ એવી મજબૂત મહિલાને હરાવી અને એ ફાઇનલમાં આવી ગઈ હતી. હવે એની સામે આજે અમેરિકાની મહિલા લડવાની હતી. એટલે બધાને એક આશા હતી કે વિનેશ તો જીતી જ જશે, પરંતુ થયું એવું કે એનું 100 ગ્રામ વજન વધારે નીકળ્યું અને ડિસ્ક્વોલિફાય થઈ. એટલે હું રાતનો એકદમ જાગી ગયો હતો અને બધી પોસ્ટો જોતો હતો. ઘણા બધા મિત્રો જાત જાતનું લખતા હોય છે કે કંઈ ષડયંત્ર હશે, આમાં કંઈ કાવતરું હશે, એવી રીતે રાતોરાત વજન કઈ રીતે વધી જાય, 100 ગ્રામ વજન ચલાવી ના લેવાય, એમ કે એવું તો ના હોય ને. ઘણા મિત્રોનું એવું કહેવું છે કે 2 કિલોનું પ્લસ માઇનસ હોય એવું તો ચાલે, પરંતુ એવું ના હોય. વિનેશ ફોગટ 50 કિલોની કેટેગરીમાં રમતી હતી અને બીજી કેટેગરી છે 53ની. હવે 2 કિલો પ્લસ માઇનસ રમી શકે એવી છૂટ હોય તો 53 કિલોમાં 2 કિલો માઇનસ ગણો, છૂટ હોય તો 51 કિલોનો પણ રમી શકે, એવું થયું ને. અને 50 કિલોમાં પ્લસ 2 કિલોની છૂટ હોય તો 52 કિલોનો 50 કિલોમાં રમે અને 51 કિલોનો 53 કિલોમાં રમે, એવું તો ના હોય ને. એટલે એવા નિયમો કોઈ હોતા નથી. મારે જાણવા મળ્યું છે એ મુજબ તો 50-100 ગ્રામ વજન વધારે હોય તો પણ ચલાવી ના લે. 50 કિલોની કેટેગરી એટલે 50 કિલો.
એનાથી પછી 100 ગ્રામ વજન વધારે હોય તો એ ના ચાલે, આવું મને એવું જાણવા મળ્યું છે. એટલે અને ઘણા મિત્રોનું એવું કહેવું છે કે રાતોરાત વજન કઈ રીતે વધી જાય. ઘણા મિત્રો, અમારા એક મિત્ર છે ખાસ, એનઆરઆઈ જ છે, એમણે એવી શંકા કરી છે કે આમાં પહેલાં ગેમો રમી ત્રણ, તો એ વખતે વજન નહીં કર્યું હોય તો શું ઓલિમ્પિક કમિટી ગાંડી હશે? એ બધા કે આ બધું વજન નહીં કરતા હોય અને એમને એમ રમવા દેતા હશે? એવું ના હોય મિત્રો. ઓલિમ્પિકમાં બધા સખત નિયમો હોય અને ઓલિમ્પિકમાં એવું કોઈ દ્વેષભાવ ના હોય કે ભારત માટે દ્વેષ હોય ને અમેરિકા માટે ફેવર હોય ને, એવું બધું ના હોય અને એના નિયમો ફિક્સ હોય. હવે તમને કહું તો પેલી ઇમાને ખેલીફ જે હતી એ અલ્જીરિયાની બોક્સર સામે લડી હતી ને પેલી કે 45 સેકન્ડમાં ક્વિટ કરી ગઈ હતી, તો બધો ઉહાપોહ થયો. તો મેં પણ લખ્યું હતું કે ઇમાને ખાલીફ XY ક્રોમોઝોમવાળી છે અને એને શું કરવા આની સામે XX ક્રોમોઝોમવાળી સ્ત્રી જોડે કેમ લડાવી? XY એટલે પુરુષ. હવે ઓલિમ્પિક કમિટીના નિયમોમાં એવું XYનું નહીં હોય, બીજી અમુક ગેમોમાં છે, બીજી અમુક જે ગેમો રમાતી હોય છે એમાં <clears throat> XYનું છે જ, સખત નિયમ છે કે XY હોય તો એ પુરુષ જ ગણાય. તો એને સ્ત્રીઓ સામે ભલે એની ઓળખ સ્ત્રી તરીકેની હોય, એના દેશમાં જન્મથી પણ એને એ લોકો નથી રમવા દેતા. ઘણી જગ્યાએ ટેસ્ટોસ્ટેરોન લેવલ જોવામાં આવે છે સ્ત્રીઓનું, એ અમુક લેવલ ઓછું હોવું જોઈએ. ઓલિમ્પિક કમિટીમાં I think testosterone લેવલનો નિયમ છે. એટલે આ ઇમાને ખેલીફે શું કર્યું કે સપ્લિમેન્ટ લઈને લેવલ ઓછું કરી દીધું એનું અને ક્વોલિફાય થઈ. પહેલાં કોઈ ગેમમાં એ ક્વોલિફાય નહોતી થઈ, ટેસ્ટોસ્ટેરોન લેવલ હાઈ હતું એટલે. પરંતુ ઓલિમ્પિક કમિટી એના જન્મની ઓળખ, પાસપોર્ટની ઓળખ એ પ્રમાણે આપે છે એન્ટ્રી અને એ રીતે એને આપી, એટલે એણે નિયમ મુજબ જ આપી છે. તો ઓલિમ્પિક કમિટીને આપણે એવું કહી શકો તમે કે ભાઈ, તમે નિયમ સુધારો, બીજું તો તમે શું કહી શકો? એટલે એ પણ ઓલિમ્પિક કમિટીના નિયમ મુજબ જ રમી અને જીતી હતી. એટલે પછી અલ્જેરિયાની કે જે સામે હતી, યાદ નથી રહ્યું મને, પણ એ ખેલાડીએ પછી માફી માગી લીધી હતી ને બરોબર છે. પરંતુ આપણે પર્સનલી એવું કહી શકીએ કે XY ક્રોમોઝોમવાળાને XX ક્રોમોઝોમવાળા સામું ના લડાવાય, એ આપણો અંગત મત થઈ ગયો.
તો મિત્રો, આમાં પણ નિયમ છે કે 50 કિલોની કેટેગરી એટલે 50 કિલોની કેટેગરી જ સાથે જ રમાય, 53 કિલો 53 કિલો જોડે રમાય. હવે ઘણા મિત્રો કહે છે કે રાતમાં વજન કઈ રીતે વધી જાય? વધી જાય વજન તો સવારે વધે, બપોરે વધે, સાંજે વધે, ઘટે ખરું. <laughs> સિમ્પલ વાત છે. એ મિત્રને લખ્યું કે તુમ 2 કિલો મુર્ગા ખા જાઓ, ફિર વજન કરો, 2 કિલો ज़्यादा बढ़ जाएगा. <laughs> તમે ભૂખ્યા પેટે વજન કરો, સવારે પોટી બોટી જઈ આવો, યુરિન જઈ આવો, ભૂખ્યા હો એકદમ અને વજન કરો, પછી તમે મસ્ત ખાઓ, પાણી પીઓ, 2 કિલો વજન તો એમ જ વધી જાય સાહેબ. સિમ્પલ છે, આમાં કોઈ રોકેટ સાયન્સ છે જ નહીં. ઘણા લોકો 2 કિલો ખાઈ શકતા હોય છે, નથી ખાઈ શકતા એવા નથી. યંગ હોય, એનર્જેટિક હોય, એમનું એપેટાઇઝર જોરદાર હોય તો એ લોકો, એમનું મેટાબોલિઝમ ફાસ્ટ હોય તો એ લોકો ખાઈ શકતા હોય. જુવાનીમાં આપણે ખાઈ શકતા હતા, <laughs> ડબ્બો ભરીને રોટલીઓ ખાઈ જતા હતા, હવે ના ખવાય. તો મિત્રો, 2 કિલો વજન વધી જવું નોર્મલ છે. અને બીજા મિત્ર એવું કહેતા હતા કે ભાઈ, પહેલી 3 ગેમો રમી તો એનું વજન નહોતું કર્યું? કર્યું જ હોય, કર્યું જ હોય. એ કંઈક ઓલિમ્પિક કમિટી આટલી મોટી હોય, આખા વર્લ્ડની ગેમો રમાતી હોય અને આખો દુનિયાના ભરના ખેલાડીઓ આવતો હોય, ત્યાં એવું કંઈ તો ચાલે નહીં ને ગરબડ. વજન કર્યું જ હોય ને તો જ રમી હોય, અને એ વખતે એનું વજન બરોબર હશે એટલે એનો પ્રવેશ આપ્યો હશે, રમવા દીધો. દરેક ગેમ પહેલાં વજન કરતા જ હશે, પરંતુ એનું વજન બરોબર જ હશે, પરંતુ પછી એણે ખાધું હશે, ભરપેટ ખાધું હશે કે ભાઈ ચલો હજુ 2 દિવસ બાકી છે ને તો વજન પાછું ઉતારી દઈશ. આવું ખેલાડીઓ કરતા હોય છે, એવું નથી. કારણ કે ફરી જ્યારે ગેમ રમવાની હોય ત્યારે તાકાત જોઈએ, ફરી ગેમ રમવાની હોય ત્યારે તાકાત જોઈએ, એટલે પાછું ખાવું પણ પડે. પણ પછી 2 દિવસનો ટાઈમ હોય તો પાછા એક્સરસાઇઝને બધું કરીને વજન પાછા ઓછું ખાઈને ઉતારી દઈશું એવું વિચાર્યું હોય. ઘણા બધા ખેલાડીઓ રેસલિંગમાં બધા ખેલાડીઓ આવું કરતા જ હોય છે, આ નોર્મલ છે. હવે વિનેશ ફોગટ સાથે તો આવું પહેલાં પણ થયેલું છે. એને વજન વધઘટ જલ્દી થઈ જાય છે એવું જાણવા મળ્યું છે કે એના વજનનો પ્રોબ્લેમ પહેલાં પણ થઈ જતો હતો. એ પહેલાં 53 કિલોમાં રમતી હતી, પછી એ 50 કિલોમાં આવી છે.
તો મિત્રો, આવી રીતે એને પેલી ત્રણ ગેમો રમી એ વખતે એનું વજન થઈ ગયું હશે, બરોબર હશે એટલે રમી હશે, અને વચમાં વચમાં ખાધું બી હશે અથવા રમતો રમ્યા પછી પણ એને ખાધું હશે, બરાબર. હવે આમાં કોઈ જાણી જોઈને ડિસ્કોલિફાય થાય? છેક સુધી આવી ગયા હોય, હવે ગોલ્ડ લેવાની તૈયારી હોય અને જે જબરજસ્ત ખેલાડી હતા જપાનની, એને તો હરાવી ચૂક્યા હતા. અમેરિકાની ખેલાડી વિશે તો એટલું બધું કોઈ છે નહીં, અંડરડોગ છે એ, એટલા બધું કોઈ મજબૂત ગણાતી નથી, એની સામે લડવાનું હતું તો કોઈ હાથે કરીને ડિસ્કોલિફાય થાય? પણ આવી બેદરકારી થઈ ગઈ હોય, હાથે કરીને ના કર્યું હોય, ભૂલ થઈ ગઈ હોય, બેદરકારી થઈ ગઈ હોય, અને એ બેદરકારી ત્રણ જણની હોઈ શકે. વિનેશ ફોગટની પોતાની, કે એણે પણ સમજીને ના ખાવું જોઈએ, ડાયટિશિયનની અને કોચ, ત્રણ જણની આમાં ભૂલ કહેવાય. એના કોચે અને ડાયટિશિયને જ અમુક જ ખોરાક આપવો જોઈએ, વજન કરીને જ આપવો જોઈએ કે ભાઈ, એક દિવસમાં આટલું જ બળી શકે, આટલી જ એનર્જી બળે ને આટલું જ વજન ઓછું થઈ શકે, એ બધું કરવું જોઈએ એણે. બીજી ખેલાડીઓ આરામથી સૂતી હતી ત્યારે આ બેન વિનેશ ફોગટ આખી રાત, એમને લાગ્યું કે વજન વધી ગયું છે અને ફાઇનલ મેચ પહેલાં વજન કરવામાં આવશે, અગાઉની જેમ કરવામાં આવશે, એ ખબર જ હોય ખેલાડીઓને કે જે વજનની કેટેગરી પ્રમાણે રમાતા હોય ત્યાં ખબર જ હોય. તો એને વજન ઓછું કરવા માટે જે પણ જલ્દી વજન ઓછું કરે એવી તમામ એક્સરસાઇઝ કરી છે, વર્કઆઉટ કર્યા છે, દોરડા કૂદવા ઝડપથી, સાયકલિંગ કરવું, જોગિંગ કરવું, પાણી ઓછું પીવું, ખાવું નહીં, પછી સોના બાથ લેતા હોય છે ગરમ પાણીમાં કે જે એમાંથી પણ વજન ઓછું થઈ જાય. આવું તમામ એ કરી ચૂકી, તમામ કરી ચૂકી, આખી રાત જાગીને એણે બધું કર્યું છે, પરંતુ એનું વજન ઓછું થયું. એવું મેં એવું સાંભળ્યું કે એનું વજન 2 કિલો વધી ગયું હતું. વિચાર, વધી જાય. તમે 2 કિલો ખાઈ જાઓ તો 2 કિલો વજન વધી જાય, પણ એ 2 કિલો ખાધેલું તરત નીકળવાનું નથી, <laughs> એ પચી જાય એટલે વજનમાં વધારો થઈ જાય. તો એ 2 કિલો વજન, 2 કિલો સામટું ના એ ખાધું હોય, થોડું થોડું ખાધું હોય, પરંતુ એ 2 કિલો ઉતારવા માટે એને ખબર પડી ગઈ એટલે આ લોકોએ સખત દિવસ રાત જે મહેનત કરવી પડે એ કરી છે અને વજન ઘટ્યું એ છે. 2 કિલો ઉતારતા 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 છેવટે 100 ગ્રામ વજન એ અટકી ગયા અને ડિસ્કોલિફાય થયા. અને એનો જે ટાઈમ હોય છે કે આ ટાઈમમાં વજન કરાવી જ લેવું પડે, ચોક્કસ આપણને તો બધી ખબર ના હોય, પણ એ નિયત ટાઈમમાં કરાવી લેવું પડે એ પહેલાં પણ એના અડધો કલાક બીજો પણ આપવામાં આવ્યો હતો કંઈક, પરંતુ એ 100 ગ્રામ માટે અટકી ગઈ અને ડિસ્ક્વોલિફાય થઈને એના માટે તો આઘાતજનક જ થઈ ગયું હશે. એને હશે કે હું ઉતારી દઈશ, પણ ના ઉતર્યું. તો છેક ગોલ્ડના આરે આવેલી કોળીઓ ઝૂંટવાઈ જાય એવું થયું. એટલે એને તો આઘાત લાગેલો જ. અને એ જે બેભાન થઈ ગઈ એ આઘાતમાં બેભાન થઈ ગઈ છે એવું નથી મિત્રો. એને જે ખાધું નથી, એણે જે કસરત અતિશય કરી છે વજન ઉતારવા અને પાણી નથી પીધું વજન ઉતારવા, એના લીધે ડિહાઇડ્રેશન થઈ ગયું અને એના લીધે એ બેભાન થઈ ગઈ હશે, ડિહાઇડ્રેશન થઈ ગયું હશે, એટલે પછી એને હોસ્પિટલ લઈ જવી પડી. પરંતુ આ સમગ્ર દેશ માટે, એના કુટુંબીઓ માટે અને સમગ્ર દેશ એનો કુટુંબી જ ગણો, એટલો બધો જ આઘાત દરેકને લાગે છે. અમને પણ એટલો આઘાત લાગ્યો કે ચલો ભારતને એક ગોલ્ડ મળતો હતો. તો કાલના અમે બેસી રહ્યા હતા, જોયા કરતા હતા અમે ઓલિમ્પિક. કાલે નીરજ ચોપરાનું હું જોતો હતો ને 89.34 જે ભાલો ફેંક્યો છે એકદમ સહજતાથી ને એટલા ખુશ થઈ ગયા હતા અમે કે બીજા બધા તો કેટલું જોર કરે અને પડી જાય ને ઊંધા પડી જાય ને ભાલો ફેંકી, અને આ ભાઈ આવ્યો ને એકદમ નોર્મલ ભાલો ફેંકી દીધો આમ આરામથી ને સીધો 89.34, બધાથી વધારે. એટલે આપણે ખુશ છે કે ભાઈ એ તો ગોલ્ડ લઈ આવશે એવી હજુ આશા છે, બીજો કોઈ પાછો વચમાં ઘૂસી ના જાય તો. બીજા બધા તો પાછળ પડી જ ગયા છે. અને આ કોમ્પિટિશનમાં એક ભાઈ છે પાકિસ્તાની છે ને, પણ એનું થોડુંક એ બી સહજતાથી ભાલો ફેંકે છે. એ બી પંજાબી લોહી જ છે પાકિસ્તાનનો, તો એ પણ બહુ જ સિમ્પલ આમ ભાલો નાખી દે છે, સારો એવો જાય છે. પણ નીરજ ચોપરાથી તો થોડો પાછો રહે છે, એટલે એને કદાચ સિલ્વર મળશે અને નીરજ ચોપરા ગોલ્ડ લઈ આવે એવી આશા આપણે રાખીએ. પરંતુ આ બહુ જ આઘાતજનક બનાવ બન્યો છે. આમાં કોઈ ષડયંત્ર નથી, આમાં કોઈનું પણ ષડયંત્ર તમે માનો એ આપણી મૂર્ખામી કહેવાય. જેની પણ ભૂલ થઈ હોય, બેદરકારી અથવા લાપરવાહી ગણવી હોય તો એ વિનેશની, એના ડાયટિશિયનની અને કોચની ગણી શકાય. અને પછી લકની તમારે ગણવી હોય તો ગણો, પણ હું તો એવી લકબકની ભૂલો નથી ગણતો. પરંતુ આમાં એનો જે અગાઉ વાદ વિવાદ થયેલો બ્રિજભૂષણ સાથે, એની મજીદી મગજમારીઓ ને બધું ચાલતું હતું, ધરણા ઉપર બેઠેલા, પણ એ બધાનું કંઈ ઓલિમ્પિકમાં ના ચાલે. હું શું, અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ભલે એ વખતે એમણે એનો સાથ ના આપ્યો હોય અને બ્રિજભૂષણ ના હટાયો હોય, પરંતુ એ પણ આવા બધા કાવતરામાં ના સામેલ હોય. એ પણ આશા રાખતા હશે કે વિનેશ ફોગટ જીતે તો ભારતને એક ગોલ્ડ મળે અને હું એને અભિનંદન આપું, એવી આશા તો એ પણ રાખતા હશે. એટલે એટલી બધી હદે તો કોઈ કાવતરા ના કરે ને આવા કોઈ ષડયંત્રો ઓલિમ્પિકમાં ના ચાલે, બને ત્યાં સુધી તો ના ચાલે. પરંતુ એક વિચારવા જેવું છે, કાલે જ અમે જોતા હતા નાના નાના દેશો, ઇથિયોપિયા જેવા દેશો કે જે ખાવાના ઠેકાણા ના હોય એવા લોકોના ખેલાડીઓ પણ રમવા એવા આવતા હતા, તમે જુઓ. અને અમુક દેશોના તો નામ આપણે શોધવા પડે, એવા ટચુકડા દેશોના ખેલાડીઓ કેવી કેવી ગેમોમાં આવે છે, ભારતનું એમાં હોય નહીં. આવડો મોટો દેશ અમેરિકા, દરેક ગેમમાં બબે ત્રણ ખેલાડીઓ હોય. પર્સનલ ઇવેન્ટની બધી રમતો કહેવાય, સ્પ્રિન્ટર ને લાંબો કૂદકો અને 400 મીટર ને 200 મીટરની દોડ ને આવી બધી જે હર્ડલ્સના આવી બધી ગેમોમાં, સ્વિમિંગમાં અમેરિકાના બબે ત્રણ ખેલાડીઓ હોય ને ભારતનો એકય ના હોય. ટોટલ ગોલ્ડમાં સૌથી વધારે અમેરિકા જ છે આગળ, પછી ચાઇના છે. તો મિત્રો, આપણને મારો સન કે આપણે આટલી બધો દેશ, અવળો મોટો, 142 કરોડની વસ્તીને કેમ કોઈ દેખાતું નથી? શૂટિંગમાં પહેલાં આપણને બ્રોન્ઝ મળ્યા તો કેમ દેખાતું નથી? મેં કીધું કરપ્શન અને પોલિટિક્સ. અને બધી જગ્યાએ જ્યાં આવા બધા ફેડરેશન હોય, માનો કે રેસલિંગ ફેડરેશન, તો ત્યાં નેતાજીને બેસાડી દીધા કે જેમને કુસ્તીમાં સમજ જ ના પડતી હોય અને એ છોકરીઓનું ને શોષણ કરવામાં જ રાજી હોય અને એમનું કહ્યું ના કરે તો ગેમમાંથી કાઢી મૂકે, એમનું કહ્યું કરો, એમનું શોષણ સહન કરો તો જ રાખે. તો આવી રીતે દરેક જગ્યાએ નેતાજીઓને બધા બેસાડી દીધા હોય છે, ખેલાડીઓને બેસાડતા નથી. એટલે આ બધું પોલિટિક્સ ચાલતું હોય છે. પછી રમતગમત પ્રત્યે લોકોને બહુ રસ નથી હોતો. ક્રિકેટ સિવાય કોઈ રમતમાં લોકોને રસ છે નહીં. બાકી પબ્લિકને પણ રસ હોવો જોઈએ ને. પર્સનલી પોતાના હરિયાણામાં જુઓ કે બોક્સિંગ અને રેસલિંગમાં રસ છે તો એ લોકો એમાં આગળ આવે છે. ગુજરાતમાં ખેલે ગુજરાત કાઢ્યું હતું નાટક, પણ ગુજરાતીઓ કશે હોતા નથી, કોઈ ગેમોમાં હોય છે.
<laughs> તો મિત્રો, આવી રીતે આપણની પ્રજાને રમતગમત પ્રત્યે રસ જ નથી, એટલા માટે જ આવી રીતે ખેલાડીઓ ઊભા થતા નથી અને કે ગોલ્ડ માટે ફાંફા મારવા પડે છે. પરંતુ મિત્રો, છેલ્લે વિનેશ ફોગટ આપણે આપણા મનથી એવું માનીએ કે એ ઓલિમ્પિક જીતી ગઈ છે, કારણ કે આ મજબૂત છે અને જીતેલી છે એવું આપણે મનથી માનીએ તો અલગ વાત છે. પરંતુ ગોલ્ડમાંથી તો હવે એ બહાર નીકળી ગઈ છે અને સિલ્વર પણ નહીં મળે એવું ખબર નહીં, હવે નિયમો મુજબ સિલ્વર પણ નહીં મળે. તો મિત્રો, આવી રીતે એક બહુ મોટી કમનસીબ ઘટના ભારતના ઓલિમ્પિકના ઇતિહાસમાં બની ગઈ. એના ઉપર તો આપણે દુઃખ વ્યક્ત કરી શકીએ ને બીજું તો શું કરી શકીએ, પરંતુ આપણી પ્રજામાં રમતગમત પ્રત્યે એટલો ઉત્સાહ નથી, નથી ને નથી. એટલે જ આપણે ૧૪૨ કરોડની વસ્તીમાંથી પણ એક એક ગોલ્ડ માટે ફાંફા મારવા પડે છે અને મારવા જ પડે છે. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.